નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે રીતે અકસ્માતની ઘટના દિવસે દિવસે વધતી જાય છે, લોકોના જીવ જતા હોય છે, ત્યારે ગુજરાત હાઈકોર્ટે પણ એક મહત્વનો આદેશ આપ્યો છે. એક્સિડન્ટ અટકાવવા માટે ગુજરાત હાઈકોર્ટે હવે જે દ્વિચક્રી વાહનો છે તેમાં જે ચાલક છે તેને તો હેલ્મેટ ફરજિયાત જ સૂચવ્યું છે, સાથે સાથે પાછળ જે બેસનાર વ્યક્તિ છે તેની માટે પણ હેલ્મેટ ફરજિયાત છે તેવો એક આદેશ આપ્યો છે. અને આ આદેશ 15 દિવસ સુધી અત્યારે આપવામાં આવ્યો છે કે 15 દિવસ પછી સ્થિતિ જોયા બાદ આ આદેશ કઈ રીતે લાગુ કરવો તે જણાવવામાં આવશે. પરંતુ આદેશ આપી દેવામાં આવ્યો છે કે ચાલક અને એની પાછળ બેસનાર વ્યક્તિને હેલ્મેટ હવે ફરજિયાત રહેશે. આ માટે આપણી સાથે વાત કરવા માટે એક ડિબેટ છે. સૌપ્રથમ આપણે વાત કરીશું વરિષ્ઠ પત્રકાર હેમંતભાઈ વ્યાસ સાથે. સાહેબ, શું કહેવા માંગશો, જે ગુજરાત હાઈકોર્ટનો અગાઉ પણ આદેશ આવેલા છે, હવે એક ફરી એક આદેશ આવ્યો છે કે પાછળ બેસનાર વ્યક્તિ છે તેની માટે પણ હેલ્મેટ ફરજિયાત રહેશે, શું કઈ રીતે જોઈ રહ્યા છો આપ?
હાઈકોર્ટનો હુકમ એ દરેક નાગરિક માટે, દરેક રાજકારણી માટે કે દરેક અધિકારીઓ માટે શિરોમાન્ય છે. એનો કડક અમલ થવો પણ એટલો જ જરૂરી છે. હાઈકોર્ટના હુકમ હોય, સુપ્રીમ કોર્ટના હુકમ હોય, આ તમામનો અમલ જ્યાં સુધી સરકારો નહીં કરે ત્યાં સુધી એ હાઈકોર્ટના હુકમને કોઈ ગણવાનું નથી. હું એટલા માટે કહી રહ્યો છું કે અગાઉ પણ હાઈકોર્ટે આ જ પ્રમાણેના જ્યારે હેલ્મેટ માત્ર આગળ બેસનાર ચલાવનારે હેલ્મેટ પહેરવાનો એવો હુકમ કરેલા છે, પણ જ્યારે ચૂંટણી આવે છે અને જે તે સમયના નેતા મુખ્યમંત્રી જાહેર કરી દે છે કે હવે આવતીકાલથી આપણે આનો અમલ કરવાનો નથી. ભૂતકાળમાં તો એવા પણ જાહેરનામા બહાર પાડેલા છે કે ભાઈ જે કોઈ ના મેમો ફાટ્યા હોય, દંડ થયો હોય ટ્રાફિકને લગતા, એ બધા મેમા માફ કરવામાં આવે છે આ ઇલેક્શનને ધ્યાનમાં રાખીને. એના પછીના હવે જે મેમા નવા થશે એ તમારે ભરપાઈ કરવાના રહેશે, એવી પણ સત્તાવાર જાહેરાતો થયેલી છે. પણ જ્યારે હાઈકોર્ટ હોય, સુપ્રીમ કોર્ટ હોય, એના તમામ હુકમોને ધ્યાનમાં રાખીને એનો કડકમાં કડક અમલ થવો જોઈએ. આજની તારીખમાં સુપ્રીમ કોર્ટથી લઈને હાઈકોર્ટે અવારનવાર ધાર્મિક સ્થાનો ઉપરના માઇકો બંધ કરવાના હુકમો કરેલા છે. એવી જ રીતે વાહન વ્યવહારમાં પટ્ટા પહેરવાનો, ગાડીવાળા હોય, આગળ તમારે ચલાવનાર હોય, પાછળ ચલાવનાર હોય, હજી તો એ પણ નિયમ આવશે. વિદેશમાં આ નિયમો છે. આગળ બેઠેલા હોય એ લોકો માટે પટ્ટો ખાલી એકલો ડ્રાઈવર નહીં, એની સાથે બેઠેલા હોય, એની પાછળ બેઠેલા હોય, એના પટ્ટા પહેરવાનો, સેફ્ટી બેલ્ટના ધ્યાનમાં રાખીને એને પટ્ટા પહેરવાનો નિયમ ફોરેનમાં છે. એ જ પરિસ્થિતિ હવે અહીંયા ઇન્ડિયામાં પણ આવશે અને લાવવી જરૂરી છે.
ત્યાં તો એટલે સુધી છે કે નાનું બાળક હોય એની અલગ સીટ જ હોય. એ નાના બાળકને 5 વર્ષ 6 વર્ષના નાના બાળક સુધી ત્યાંનો જે ઉંમર થાય ત્યાં સુધી એને સીટમાં જ બેસાડવા પડે, એવા કડક નિયમો છે અને એનો ત્યાં અમલ થાય છે. અહીંયા અમલ થતો જ નથી અને રાજકીય નેતાઓ એમના મનસ્વી રીતે લોકોને ખાલી ગેરમાર્ગે દોરીને લોકોને માટેની આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને મનસ્વી રીતે લોકો જે રીતે કાર્યવાહી કરે છે કે નિયમો આજથી બંધ, અને પોલીસ પણ એ રીતે નિષ્ક્રિય થઈ જાય છે. હવે હું તમને ખાલી દાખલો કહું, બે જણ હેલ્મેટ પહેરશે. હવે આપણા વાહન ચાલકોની હું તકલીફોની વાત કરવા માગું છું તમારી પાસે કે વાહન ચાલક હેલ્મેટ પહેરે છે તો કેટલી મુશ્કેલી છે એ પણ હવે હાઈકોર્ટે વિચારવાની જરૂર છે. હેલ્મેટ બંધ હોય છે, પાછળ આગળ પાછળ વાહનો જનારાને કશું સંભળાતું નથી, એનો અવાજ નથી આવતો. પાછળ બેઠેલાને પણ હવે હેલ્મેટ પહેરાવશે તો શું પરિસ્થિતિ થશે? અકસ્માત હેલ્મેટ પહેરવાથી પણ થાય છે, હેલ્મેટને કારણે માણસ મરી ગયાના પણ કિસ્સા છે. સાથે સાથે કમર દર્દ, ડોકીની દર્દ, એના વજનથી જ હેરાન થાય છે લોકો. નાનું મોપેડ હોય, પહેલાં એનું લાઇસન્સ પણ નહોતું લેવામાં આવતું, હવે લાઇસન્સ શરૂ કર્યું, હવે લોકો લાઇસન્સ લેતા થયા છે. મોપેડ ઉપર 40 કે 50થી વધારાની સ્પીડથી જતા નથી કોઈ પણ, અને વાહન મોપેડ એટલું બધું ચાલતું પણ નથી સ્પીડમાં. તેમ છતાં એના માટે આ હેલ્મેટનો નિયમ લાગુ પડે એ કેટલું યોગ્ય કહેવાય? આ વાહન ચાલકોની વાત થઈ છે ત્યારે મારું ખાલી એટલું જ કહેવું છે, 15 દિવસનો જે હાઈકોર્ટે સમય લીધો જ આપ્યો છે કે ભાઈ આના માટે, તો હાઈકોર્ટ પોતે વિચાર કરે કે ભાઈ આના સામે વાહન ચાલકોની જે મુશ્કેલીઓ છે એ તો જુઓ તમે. સરકાર નક્કી કરે છે કે ભાઈ નિયમો હટાવી દો એટલે હટી જાય છે, પોલીસ કશું કરતી નથી. એના કરતાં તમે વચગાળાનો કંઈક એવો રસ્તો કાઢો કે જેને કારણે વાહન ચાલકોને પણ તકલીફ ના પડે. આજે લગ્ન પ્રસંગ હોય ને તમે બબ્બે જણા હેલ્મેટ ઉચકીને ફરવાના અંદર, એમ એ લોકોની ચૂંટણી પ્રચારની સભાઓ હોય તો એમાં નહીં લાવવાની, હેલ્મેટ વગર આવો વાંધો નહીં. ભાજપની રેલી નીકળી હોય, કોંગ્રેસની રેલી નીકળી હોય, એમને હેલ્મેટ વગર બધા મોટરસાયકલ પર નીકળી પડે છે. આ ભૂતકાળના બધા કિસ્સાઓ બનેલા છે આ બધા. એટલે હું ખાસ કહેવા માગું છું કે આ નિર્ણય હાઈકોર્ટનો શિરોમાન્ય જ હોવો જોઈએ, દરેક માટે શિરોમાન્ય હોવો જોઈએ. ત્યારે હવે જ્યારે 15 દિવસનો સમય આપ્યો છે ત્યારે ફેર વિચારણા કરવી એટલી જ જરૂરી છે કે વાહન ચાલકોની પણ તકલીફો સમજો.
ચોક્કસ વાત કરવામાં આવે તો જે નિર્ણય લેવામાં આવ્યો છે તે શિરોમાન્ય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક વાહન ચલાવનાર લોકો છે, પાછળ બેસનાર લોકો છે, તેમની પણ તકલીફ સમજવી જોઈએ. અને સાથે સાથે રાજકીય પક્ષોના જે મેળાવડા થાય છે, જે રેલીઓ થાય છે, તેમાં પણ જે કાયદાનું પાલન નથી થયું તે બાબતે પણ ધ્યાન રાખવાની હાઈકોર્ટે જરૂર છે. આપણી સાથે પૂર્વ કાઉન્સિલર અને આઈડી પટેલ સાહેબ છે, તેમની સાથે વાત કરીશું. સાહેબ, શું કહેવા માંગશો, જે રીતે આ કાયદો આદેશ આપવામાં આવ્યો છે અને હજી 15 દિવસનો સમય છે, કઈ રીતે જોઈ રહ્યા છો આપ?
હાઈકોર્ટે જે આદેશ આપ્યો છે તો હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના આદેશ એ સર્વમાન્ય હોય છે.
પણ આવા જે આદેશો હોય છે એ આદેશોનું પાલન કેવી રીતે કરાવવું એની કોઈ ગાઈડલાઇન્સ હોતી નથી. સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટ નક્કી કરે છે કે ભાઈ ડીજે નહીં વગાડવાનું, તે છતાં ડીજે વગાડવામાં આવે છે. કેટલીક વાર હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના આદેશ હોય પણ જે રાજકારણીઓ હોય છે અથવા સત્તાધારી પક્ષના આગેવાનો હોય છે એ આગેવાનો એનો અમલ થવા દેતા નથી. એટલે અમલ કરવો અને કેવી રીતે કરવો એ બી એટલું જ વાજબી અને એટલું એનો સાયન્ટિફિક અભ્યાસ કરવો જરૂરી છે. બીજી એક વસ્તુ હોય છે Vadodara શહેરની અંદર કે Vadodara શહેરના મુખ્ય રસ્તાના ઉપર કૂતરાઓનો ત્રાસ હોય છે, કેટલાક ઢોરોનો ત્રાસ હોય છે, એના લીધે પણ એક્સિડન્ટ થાય છે. એટલે સલામતી માટે hawking zone, non hawking zone નક્કી કરવા જોઈએ અને કેટલી સ્પીડથી ગાડી ચલાવવી જોઈએ એ પણ એટલું જ મહત્ત્વનું છે. ઘણીવાર જે યંગસ્ટર હોય છે એ વધારે પડતી સ્પીડથી ગાડી ચલાવે, પણ જે સિનિયર હોય એ ઓછી સ્પીડથી ચલાવે. હવે આવા સિનિયર માણસો હોય એ હેલ્મેટ પહેરે, આગળવાળો પણ હેલ્મેટ પહેરે અને પાછળવાળાને પણ હેલ્મેટ પહેરવાનો હોય તો એ આજુબાજુ કંઈ જોઈ શકતો નથી. એટલે કેટલીક વાર સિનિયર જે હોય છે એને પણ તકલીફ થાય છે અને એના લીધે એક્સિડન્ટ ન થતા હોય તો પણ થઈ શકે. એટલે પહેલી વાત તો એ કે દરેક શહેરોમાં ટ્રાફિકની સમસ્યાઓ છે એનો ઉકેલ લાવવો એ પ્રાથમિક જરૂરિયાતની વસ્તુ છે અને એનો ઉકેલ લાવવામાં આવતો નથી. જો એ ઉકેલ લાવવામાં આવે તો હેલ્મેટની પણ જરૂર ના પડે. અને એટલા માટે જ ખાસ કરીને જે સુપ્રીમ કોર્ટ હાઈકોર્ટની ગાઈડલાઇન્સ પ્રમાણે કોર્પોરેશને જે ખાસ કરીને hawking zone, non hawking zone અને એ બધો અમલ કરવો હોય અને એ અમલ કરવામાં આવતો નથી તો એનો અમલ કરવો જોઈએ. બીજી એક વસ્તુ એવી છે કે હેલ્મેટ સિવાય પણ કાર ચાલક હોય કે પછી ટુ વ્હીલર્સવાળા હોય એ પોતે મોબાઈલ ચાલુ ગાડીએ વાપરતા હોય છે, એ પણ નહીં થવું જોઈએ. ચાલુ ગાડીએ જો મોબાઈલનો ઉપયોગ કરવામાં આવે તો પણ એક્સિડન્ટ થાય છે અને વધારે પડતી સ્પીડથી ચલાવવામાં આવે તો પણ એક્સિડન્ટ થાય છે. તો આ બધા કેટલાક કારણો એવા છે કે જેનો અભ્યાસ હાઈકોર્ટે 15 દિવસની અંદર કરવો જોઈએ અને 15 દિવસના અભ્યાસ કરવા પછી આનો અમલ કેવી રીતે કરવો અને કઈ રીતે કરવો કે જેનાથી ખાસ કરીને વાહન ચાલકોનું રક્ષણ મળે અને ટ્રાફિકના નિયમો સચવાય, આ બધી બાબતો ધ્યાનમાં લઈને એનો અમલ કેવી રીતે કરવો અથવા કઈ રીતે કરવો અથવા કરાવવો કે નહીં કરવો તો એના નીતિ નિયમો સ્પષ્ટ રીતે બનાવવા જોઈએ કે જેનાથી વાહન ચાલકને પણ હેલ્મેટ પહેરવાથી તકલીફ ના થાય. કારણ કે શહેરોની અંદર સ્પીડ ઓછી હોય, ખાસ કરીને મુખ્ય રસ્તાના ઉપર હેલ્મેટ પહેરવાની બહુ જરૂર શહેરોમાં લાગતી નથી, પણ એનો જો અમલ કરાવવાનો જ હોય તો પછી તેમણે સાયન્ટિફિકલી એનો અભ્યાસ કરવો જોઈએ અને એનું આયોજન કરવું જોઈએ અને ટ્રાફિકના જે રૂલ્સ રેગ્યુલેશન છે એનો કડક અમલ કરવો ખૂબ જરૂરી છે.
ચોક્કસ હેલ્મેટ પહેરવું જરૂરી છે, આદેશ પર શિરોમાન્ય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ટ્રાફિકનું ભારણ જે રીતે વધી રહ્યું છે તેમનામાં કંટ્રોલ કરવાની જરૂર છે. આપણી સાથે સામાજિક કાર્યકર્તા છે કમલેશભાઈ. કમલેશભાઈ, શું કહેવા માંગશો? અકસ્માતો વધી રહ્યા છે, અકસ્માતના કારણે હેલ્મેટ પહેરવું એટલું જ જરૂરી છે. આપનો શું મંતવ્ય છે? સાથે સાથે હું તમને પૂછીશ કે હેલ્મેટની ચકાસણી કેટલી યોગ્ય? હેલ્મેટ બજારમાં દુકાનો ખુલી જાય છે તો હેલ્મેટની પહેર્યા પછી પણ એક્સિડન્ટથી બચી શકાશે એ કેટલું જ વ્યાજબી છે?
ગત વખતે પણ જ્યારે હેલ્મેટનો કાયદો લાગુ કરવામાં આવ્યો હતો ત્યારે Vadodara શહેરમાંથી હું એક જ એવો નંગ હતો, હું પોતે એક સામાજિક કાર્યકર, કે હેલ્મેટ પહેરી અને સાયકલ સવાર થઈને મેં આવેદનપત્ર આપ્યું હતું કે સાહેબ હેલ્મેટ તો જોઈએ જ, જરૂરિયાત છે, પરંતુ Vadodara શહેરની વાત કરીએ કે આખા Gujarat ની વાત કરીએ તો Gujarat ની અંદર તમે જો કે ખાડા ભુવા નગરી બરાબર એ રીતે ઓળખાય છે. સાથે સાથે રોડ રસ્તા પર ઢોર ઢાકર ફરતા હોય છે. સાથે તમે જોશો કે મોટી મોટી ગટરોના ઢાંકણા ખુલ્લા હોય છે. તો Gujarat સરકાર હોય કે પછી ભારત સરકાર હોય, કેન્દ્ર સરકાર હોય કે રાજ્ય સરકાર હોય, જ્યારે જ્યારે જે પણ નિર્ણય લે છે, પરંતુ એ નિર્ણય લે છે કાયદો સાચી દિશામાં સારા માટે જ બનાવવામાં આવે છે, પરંતુ એ કાયદાનો ઉપયોગ જે ટ્રાફિક શાખાના અધિકારીઓ એનો ખોટો દુરુપયોગ કરે છે. એટલે કે સમજો કે ભાઈ ટ્રાફિકવાળાને એકવાર તમે કાયદો લાગુ કરી દીધો તો એ કાયદાની અમલવારી કેવી રીતે થશે કે ભાઈ જ્યારે જ્યારે સમજો કે તમે બે જણ નીકળ્યા તો ભાઈ પાછળવાળાનું હેલ્મેટ નથી એવું કરીને તમારી પાસે ચલણ પાડશે. એટલે કંઈક ને કંઈક આ પઠાની ઉઘરાણી કરવાનો એક આ ષડયંત્ર છે અને આ ષડયંત્રને અમે તદ્દન રીતે નકારીએ છીએ. કારણ કે જો તમને સેફ્ટીને સલામતીને ધ્યાનમાં રાખીને જો તમે કાયદા નિયમો લાગુ કરવા માટે ઘણા બધા પ્રયત્ન કરતા હોય, સાચી દિશામાં કરતા હોય, સારી બાબત છે, અમે સરમાન્ય રાખીએ છીએ. પરંતુ ખાસ કરીને Vadodara શહેરની વાત કરીએ તો પહેલે તો Vadodara શહેરની અંદર તમે જોશો કે રોડ રસ્તાના ઠેકાણા નથી, ટ્રાફિક સિગ્નલના ઠેકાણા નથી, જે જગ્યા ઉપર બ્રિજની જરૂર છે એ જગ્યા ઉપર બ્રિજ નથી, જે જગ્યા ઉપર જે કહેવાય છે કે પીળા પટ્ટા વ્હાઇટ પટ્ટાની જરૂર છે એ પીળા પટ્ટા વ્હાઇટ પટ્ટા નથી. એટલે ટ્રાફિક અવેરનેસ માટેની જનજાગૃતિ માટે લાખો ને કરોડો રૂપિયા જ્યારે વાપરવામાં આવતા હોય, પરંતુ એને જે કહેવાય છે કે સાચી દિશામાં વપરાતા નથી. અને ટ્રાફિક શાખાના અમલદારો પણ તમે જોશો કે રોડ રસ્તા પર બેસી રહેતા હોય છે, ફોન પર ટેલિફોનિક પર મસ્તીથી મશગુલ હોય છે, ચાની કીટલીઓ પર બેસી રહેતા હોય છે. એટલે ખાસ કરીને ટ્રાફિક શાખા મસ્ત 50 50 60 60 70 70 હજાર પગારદાર હોય એ લોકો તમે જો ઝાડ નીચે બેસેલા જ હોય છે અને ટીઆરબીના જવાનો ટ્રાફિક શાખાના અધિકારીઓ તરીકે કામગીરી કરતા. એટલે ખાસ કરીને હાઈકોર્ટ હોય કે સુપ્રીમ કોર્ટ હોય, તેમે તમામ રીતે તમામ જે કહેવાય છે કે નગરજનો હોય કે પછી જે પણ વ્યક્તિ હોય, આ તમામ લાખોની સંખ્યામાં જે લોકો છે એ લોકોનું વિચારવું જોઈએ. કારણ કે 15 દાડાની અંદર અમલવારી કરવાની ને એ અમલવારી પણ એ રીતની જ થવાની છે કે ભાઈ આઈએસઆઈ વાળો માર્કો નથી એટલે આ હેલ્મેટ નહીં ચાલે. એટલે ઘણી વખતે ટ્રાફિક શાખાને તો સાહેબ જો 1000 કાયદા છે, તમને કોઈ પણ રીતે હેરાન કરવા હોય તો કોઈ પણ રીતે કરે ને ના હેરાન કરવા હોય તો ગમે તે ચાલ્યા જ જાય છે. આજે તમે જો કે Vadodara શહેરની વાત કરું કે એક્સપ્રેસ હાઈવે પર તમે જોશો કે સટલિયા ચાલે છે, કેમ અત્યાર સુધી પકડવામાં ના આવ્યા? રિક્ષાઓની અંદર 7 7 8 8 જણને ભરવામાં આવે છે, કેમ નથી પકડવામાં આવ્યા? સ્કૂલ વાળોની અંદર બાળકોને 14 14 સંખ્યાની અંદર બેસાડવામાં આવે છે, કેમ નથી પકડતા? એટલે કાયદો લાવો છો ખરા, પણ કાયદાની અમલવારી કરાવે કોણ? હા, એટલે એક સામાન્ય અને મધ્યમ વર્ગનો વ્યક્તિ જે બિચારો જે શેર લાવીને શેર ખાતો હોય, 1000 રૂપિયા સમજો કે 10,000 પગાર હોય, એમાંથી 1000 રૂપિયા તમારે ચલણ આપવાનું, તેના ઘરમાં બચે શું? એટલે કંઈક ને કંઈક રીતે આ નવા નવા ગતકડા લાવી અને પ્રજાને એક હેરાનગતિ કરવાનું આ મસ્ત મોટું ષડયંત્ર છે. નહીં તો હાઈકોર્ટને સુપ્રીમ કોર્ટે તો ઘણા બધા નિયમો લાવ્યા છે કે ભાઈ તમારે ઢોળ મુક્ત કરવાનું શહેર. આજ દિન સુધીમાં ઢોળ મુક્ત ક્યાં થયું છે? તો નેતાઓને પહેલે તો તમારે ટકોર કરવાની છે, જે જે સત્તા સંભાળતા હોય એ લોકોને તમારે ટકોર કરવાની કે ભાઈ તમારા જે વિસ્તારની અંદર, તમારા શહેરની અંદર જે પણ સમસ્યા હોય એ સમસ્યાનું નિરાકરણ લાવો, જેથી કરીને આપણે નગરજનોને, આજે તમે વિદેશમાં ફરીને આવ્યા, વિદેશનું સંસ્કૃતિ જોઈને, તો વિદેશનું તો તમે કરવા જશો તો ઘણા વર્ષો થઈ જશે, કારણ કે ભારત ઘણું બધું પાછળ છે. અને ભારત ઘણું બધું પાછળ છે એનું મુખ્ય કારણ એ છે કે ભ્રષ્ટાચાર પુષ્કળ પ્રમાણમાં ફૂલ્યો ફાલ્યો છે. એના કારણે આજે જે જગ્યા ઉપર બ્રિજની જરૂર છે બ્રિજ બને છે ખરો, પરંતુ તકલાદી બ્રિજ બને છે. જે જગ્યા પર રોડની જરૂર છે રોડ બને છે, પરંતુ એને હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરવામાં આવે છે, એના કારણે ખાડા ભૂવા પડી રહ્યા છે. આજે Vadodara ની જ વાત કરીએ કે એક Vadodara નો સામાન્ય ડાકોર કે ઢોળ મુક્ત Vadodara ની વાત કરી હતી, આજ દિન સુધીમાં ઢોળ મુક્ત Vadodara નથી થયું. વિશ્વામિત્રી શુદ્ધિકરણની વાત કરી હતી, આજ દિન સુધી વિશ્વામિત્રી શુદ્ધિકરણ. એટલે સ્વચ્છ Vadodara, સુંદર Vadodara, બધા સ્લોગનો તો સાહેબ બધા બહુ જ આપવામાં આવે છે, પરંતુ અમલવારી કરાવવા માટે હાઈકોર્ટે કંઈક ને કંઈક રીતે અંકુશમાં લાવવાની જરૂર છે, અધિકારીઓને સૂચના આપવાની જરૂર છે. જે કામચોર અધિકારીઓ ઓનલી ચલણો પાડવામાં મશગુલ હોય છે એમને સૂચના આપવાની હોય છે. કારણ કે આરટીઓમાં તમે જશો તો આરટીઓમાં તો ઘણા બધા ચિહ્નો બતાવે છે કે ભાઈ આ સાઈડ વળવાનું, આ સ્કૂલ વાન છે. મને Vadodara શહેરની અંદર બતાવો કે કઈ જગ્યા ઉપર ચિહ્નો લાગેલા છે કે સ્કૂલ ધીમે હાંકો. ઘણા જે વખત અમે ભણતા હતા તે વખતે તો અમે બોર્ડ જોતા હતા, હાલમાં તો એ બોર્ડ પણ ગાયબ થઈ ગયા. એટલે ખાસ કરીને કાયદો સૌના માટે એક સરખો રાખવો જોઈએ, નિયમો લાગુ કરો છો સાચી વાત છે, પરંતુ એની અમલવારી કઈ રીતે કરવાનું એ દિશામાં કામ કરવાની જરૂર છે. ઓનલી પટાની ઉઘરાણી કરવા માટેનું આજે ષડયંત્ર રચ્યું હોય તો પ્લીઝ અમે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે આટલા બધા લાખોની સંખ્યામાં જન્મદિન હોય, આ લોકો પાસેથી લાખો રૂપિયા ઉઘરાવવામાં આવશે તો કંઈક ને કંઈક જે ગરીબ અને લાચાર વ્યક્તિઓ જે કહેવાય છે કે નિરાશાજનક જોવા મળશે. એટલે ખાસ કરીને કાયદો લાગુ કરવામાં આવે એના પહેલે એની અમલવારી કરવામાં આવે, સૂચનાઓ આપવામાં આવે. કારણ કે હેલ્મેટના કાયદા તો ઘણા વર્ષોથી વારંવાર આવે જ છે, પરંતુ હેલ્મેટના કાયદા અમલવારી થવી જોઈએ, એ અમલવારી થતી નથી. એનું મુખ્ય કારણ એક જ છે કે તોડબાજોના કારણે આ અમલવારી થતી નથી.
ચોક્કસ સામાજિક કાર્યકર કમલેશભાઈ પરમારનું કહેવું છે કે કાયદો લાવવામાં આવે, પરંતુ જે પહેલાં નીચેથી જે સિસ્ટમ શરૂ થાય છે તેને સુધારવામાં આવે. જાગૃત નાગરિક આપણી સાથે છે પંકજભાઈ દર્વે. પંકજભાઈ, શું કહેવા માંગશો, જે રીતે આ કાયદો અત્યારે આદેશ આપવામાં આવ્યો છે, હજુ 15 દિવસનો સમય છે, ત્યારબાદ નિર્ણય લેવામાં આવશે, કઈ રીતે જોઈ રહ્યા છો આપ?
નામદાર હાઈકોર્ટનો જે ચુકાદો છે કે 15 દિવસની અંદર બાઇક હોય, ટુ વ્હીલર હોય તો આગળ પાછળ બેસનારને બંનેને હેલ્મેટ ફરજિયાત છે.
હવે આ કાયદાની આપણે થોડુંક એને અંદરથી સમજીએ તો કાયદો જૂનો જ છે, કાયદો કંઈ નવો તો હમણાં આવ્યો છે એવું તો છે જ નહીં, અને Gujarat માટે પણ નવો નથી, કેમ કે Gujarat માં ઘણા બધા પીડિતો છે જેમણે 5-5 હજાર રૂપિયા દંડ ભરેલો છે. કેટલાક લોકોએ નથી ભર્યો, એમનો જેમ પહેલાં કીધું વરિષ્ઠ પત્રકારે જે પ્રકારે વાત કરી કે એમના માપ પણ થઈ જાય છે અને ચૂંટણીલક્ષી એ બધા એ હોય છે. પણ આપણે જો Gujarat ની કે ભારતની વાત કરીએ તો પહેલાં તો તમે રોડ રસ્તા, હાઈકોર્ટનો એ પણ એક એ છે, ફરજમાં આવે છે કે તમે એક કાયદો બનાવો છો તો એના માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે કે નથી. તમે આજે દેશની અંદર જોઈ લો તો મોટા મોટા બ્રિજો બની રહ્યા છે, પણ બ્રિજોની અંદર કેટલીક જગ્યાએ બ્રિજ પર બમ્પર બનાવવામાં આવી રહ્યા છે. એટલે બ્રિજ પર બમ્પર હોય તો એક્સિડન્ટથી બચવું કેવી રીતે? કેમ કે તમે બ્રિજ પર જો ડિવાઈડર ઓલરેડી આપેલા છે, તમે પછી ત્યાં બમ્પર બનાવવાની શું જરૂર છે? એવા જગ્યાએ અકસ્માતોનો મોટો ભય છે. Vadodara માં લાલબાગ બ્રિજ આ આવી ખોટી ડિઝાઇનનો મોટો ઉદાહરણ છે. આવી રીતે બીજા બધા બ્રિજ પર પણ આવી વ્યવસ્થા છે. એટલે મહાનગરોની અંદર તમે આ પ્રકારના કાયદાઓનું ઇમ્પ્લિમેન્ટેશન વિચારો છો તો પહેલાં એક તો હાઈકોર્ટને હું વિનંતી કરીશ, તમારો કાયદો માનવા માટે પ્રજા બંધાયેલી છે એ 100% છે, પણ પ્રજાનું પણ ક્યાંક હિત તમારે જોવું પડશે. કેમ કે હેલ્મેટ પહેરીને પણ જો એનું મૃત્યુ ટળવાનું ન હોય કાં તો અકસ્માત ટળવાનો ન હોય તો પછી હેલ્મેટના કાયદાનો કોઈ મતલબ નથી. લોકોના ખોટા ખિસ્સા ખાલી કરવાનું કામ છે. એટલે કોઈ પણ નિર્ણય હાઈકોર્ટ જેવી સંસ્થા આપતી હોય, ન્યાયાલય આપતું હોય તો ન્યાયાલયે થોડો ઘણો વધારે પડતો અભ્યાસ, મેં એવું માનું છું કે અભ્યાસ કરવો જોઈએ, કેમ કે એમના ભૂતકાળના પણ ચુકાદાઓ છે જ. આવા જ ચુકાદા તમે રિપીટ કરો છો તો એ વખતે તમારો ભૂતકાળમાં શું ખામી રહી ગઈ કે કાયદો અમલવારી ન થઈ શકી? જેવી રીતે ઢોરનો વિશે એમણે ટિપ્પણીઓ બહુ એ સારી રીતે કરી અને એનામાં સરકારે થોડો ઘણો એક્શન પણ સારો એવો લીધો. એવી જ રીતે ઇન્ફ્રાસ્ટ્રક્ચર તો તમે આપો. તમે ટ્રાફિક અત્યારે તમે જોશો તો Vadodara માં 90% જે ચાર રસ્તાઓ છે જ્યાં ટ્રાફિક સિગ્નલ છે ત્યાં ઝેબ્રા ક્રોસિંગ નથી. ઝેબ્રા ક્રોસિંગ કાં તો ભૂસાઈ ગયા છે કાં તો નવો રોડ બન્યો છે ત્યાં ઝેબ્રા ક્રોસિંગ જ નથી. તમે ચાલનારા રસ્તે ચાલનારાને રોડ ક્રોસ કરવો હોય તો ત્યાં તમે સિગ્નલ મૂક્યું છે, પણ ક્યાંથી ક્રોસ કરવું? જો ટ્રાફિકના નિયમોની જ આપણે કાયદેસરતાની કે કાગળ પર જે નિયમો છે એની જ વાત કરીએ તો આ પ્રકારની જડતા, નિયમોમાં જે જડતા છે એના કારણે ભારતમાં નિયમો ઇમ્પ્લિમેન્ટ નથી થઈ રહ્યા. અને એટલા માટે નામદાર હાઈકોર્ટ હોય કે સુપ્રીમ કોર્ટ હોય, એમણે નિયમોની જડતાથી બહાર જઈને એક થોડો વિચાર કરવો જોઈએ કે જનતા આનું પાલન નથી કરી શકતી, કેમ નથી કરી શકતી?
આમાં 50% લોકો હોય છે જેમને પાલન કરવું જ નથી હોતું, પણ 50% જે લોકો છે જે વિચારે છે કે અમે પાલન કરીએ, પણ કરવા માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચર તો હોવું જોઈએ. તમે રસ્તાની વચ્ચોવચ્ચ નહીં ચાલવું, પણ ફૂટપાથ તો હોવો જોઈએ. ચાલવા માટે ફૂટપાથ તો અવેલેબલ કરાવો. ફૂટપાથની પરિસ્થિતિ તો Vadodara શહેરમાં બધાને જ ખબર છે કે ભાઈ દુકાનો લાગી ગયેલી હોય છે, કેટલીક જગ્યાએ તો ફૂટપાથ દુકાનની અંદર જતો રહ્યો હોય છે. એટલે આ પ્રકારની પરિસ્થિતિને નાથવી હોય તો તમારે ક્યાંક ને ક્યાંક ઇન્ફ્રાસ્ટ્રક્ચર પહેલાં વ્યવસ્થિત કરવું જોઈએ અને પછી આવા કાયદા ઇમ્પ્લિમેન્ટ કરો તો દરેક પ્રજાજન બંધાયેલો છે અને આવા કોર્ટના ચુકાદાઓને માનવા જ જોઈએ. પણ તેમ છતાં કોર્ટે પણ આનું કંઈક પ્રજાના દ્રષ્ટિકોણથી જોઈને એના પર નિર્ણયો લેવા જોઈએ.
જી ચોક્કસ, ખૂબ જ સુંદર વાત કરી છે પંકજભાઈ દર્વે કે સિસ્ટમ ફોલો કરવા માટે માણસો, નાગરિકો બંધાયેલા છે અને ફોલો કરવા માટે તત્પર પણ છે, પરંતુ જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે હોવું જોઈએ તે ક્યાંક ને ક્યાંક જમીન લેવલથી દેખાતું નથી. કાયદો દર વખતે લાગુ કરવામાં આવે છે અને દર વખતે થોડા સમય રહે છે અને થોડા સમય બાદ આ કાયદો ભૂલાઈ પણ જતો હોય છે. જો સિસ્ટમ સુધારવાની કોશિશ કરવામાં આવશે અને સિસ્ટમથી કામ કરવામાં આવશે તો ઘણા એવા નાગરિકો છે જે કાયદાનું પાલન પણ કરશે અને જે કાયદો લાવવામાં આવશે તેને ચુસ્તપણે અમલમાં પણ મૂકશે. પરંતુ ક્યાંક ને ક્યાંક આજે હેલ્મેટનો કાયદો આવ્યો છે, આપે તો દર્શક મિત્રોને જણાવું કે તમામ લોકોને સાંભળ્યા અને તમામ લોકોનો મત છે કે તમામ લોકો અને નાગરિકો આ કાયદાને તરફેણમાં જ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે જમીની સુવિધાથી જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોવું જોઈએ તે નથી, તેના કારણે ક્યાંક ને ક્યાંક લોકો હેરાન થાય છે અને આ બાબત પણ હાઈકોર્ટે સમજવાની ખૂબ જ ગંભીર રીતે જરૂર પણ જણાઈ રહી છે. કેમેરામેન ગૌતમ સોનવણે સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.